Junagadh કૃષિ યુનિવર્સિટીના કપાસ સંશોધન કેન્દ્ર ખાતે એક દિવસીય તાલીમ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં કુલપતિ ડોક્ટર વીપી ચોવટિયા તેમજ વિવિધ વૈજ્ઞાનિકો દ્વારા કપાસ પાકમાં વૈજ્ઞાનિક પદ્ધતિ અપનાવવાની, ગુણવત્તાયુક્ત વધુ ઉત્પાદન સાથે કપાસની ખેતી કઈ રીતે કરી શકાય તે માટેનું માર્ગદર્શન ખેડૂતોને આપવામાં આવ્યું. આ ઉપરાંત કુલપતિ, સંશોધન નિયામક તેમજ વિસ્તરણ શિક્ષણ નિયામકની ઉપસ્થિતિમાં કપાસ પાકમાં આવતા રોગ અને જીવાતનું સંકલિત વ્યવસ્થાપન અંગેના પુસ્તક તેમજ તે સંદર્ભે પેમ્પલેટનું વિમોચન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સાહીઠ જેટલા ખેડૂત ભાઈઓ બહેનોએ ભાગ લીધો. આ સાથે દરેક ખેડૂતને પુસ્તક તેમજ કપાસ પાક માટે ઉપયોગી કીટનું વિતરણ કરવામાં આવ્યું.
આ ટ્રેનિંગ અંતર્ગત કપાસ પાકની આખી વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિ અને સાથે સાથે તેમાં આવતા રોગ અને જીવાત એની ઓળખ, એ કેવી રીતે નુકસાન કરે અને એને કેવી રીતે આપણે સમયસર પગલાં લઈ અને એને નિયંત્રણ કરી શકીએ, આ વિશેની કમ્પ્લીટલી સંપૂર્ણ માહિતી લેક્ચર લઈ અને એમને શિખામણ આપવામાં આવેલી.
કીટ વિતરણ કરવામાં આવી છે, જેની અંદર છે ફેરોમેન ટ્રેપ છે, બાસિયાના બુવેરિયા પાવડર છે, પછી જંતુનાશકો છે અને બુક આપવામાં આવી છે, જેની અંદર કપાસની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે.